કારણ એ છે કે આપણે બળવાખોર નથી, અમે બળવાખોર નથી. કારણ એ છે કે આપણે બળવાખોર નથી, અમે બળવાખોર નથી. ટિકિટની જ્યારે વાત હતી, નિરીક્ષકોએ ત્યારથી પચાસ લોકોએ રજૂઆત કરી હતી કે આ બંને કામ કરવાવાળા લોકો છે, આમને ટિકિટ આપશો તો ગામના બીજા વિસ્તારોમાં પણ આપણને ફાયદો થશે. પણ હવે અત્યારે કેવું છે કે કામ કરવાવાળાની કોઈ કદર નથી. આ ઉપરના બધાએ કરી છે, પણ સ્થાનિક રાજકારણ એવું છે ને કે કોઈને ખબર નથી પડે એવું. એટલે હતા એ લોકોએ કીધું કે ભાઈ અમારે લડવું નથી બાપુ, તમે લડો અને હર્ષદભાઈ લડે, અમે તમારી સાથે છીએ. પછી પાર્ટીએ તો એ કદર ના કરી અને અમને છેક સુધી અંધારામાં રાખ્યા. આગલે દિવસે અમને એવો મેસેજ મળ્યો. આ તમને જણાવવાનું કારણ એ છે કે જની જય મેલડી માત કી જય. અત્યારે ઉપસ્થિત નવાપરા વિસ્તાર, મહાકાળી મંદિર, અવડા ચોક, અંબાપુરા, જ્યાંથી પણ વોર્ડ નંબર બેમાંથી જે લોકો અત્યારે ટૂંકા ગાળામાં રામાપીર યોગ મંડળ દ્વારા એક કાર્યક્રમ અમારી માટે ગોઠવો કે ભાઈ બાપુને એમના સમર્થનમાં એક આપણે આયોજન કરીએ, એટલે ટૂંકી નોટિસમાં તમે બધા એ લોકોએ પણ બધાને આમંત્રણ આપ્યું. અમારેથી કહેવાતું અમે પણ કીધું છે અને તમે બધા મતદારો વોર્ડ નંબર બેના જ બધા મતદારો છો, એટલે તમે બધા ઉપસ્થિત રહ્યા. પહેલાં તો ખૂબ ખૂબ તમારો આભાર. બીજું, બળવંતસિંહ બાપુ એ મારા વડીલ છે, મોટાભાઈ સમાન. એ આમ તો અમારી ટિકિટની જ્યારે વાત હતી, નિરીક્ષકોએ ત્યારથી પચાસ લોકોએ રજૂઆત કરી હતી કે આ બંને કામ કરવાવાળા લોકો છે, આમને ટિકિટ આપશો તો ગામના બીજા વિસ્તારોમાં પણ આપણને ફાયદો થશે. પણ હવે અત્યારે કેવું છે કે કામ કરવાવાળાની કોઈ કદર નથી. એટલે અમને અગાઉથી ખ્યાલ હતી કે આવું પરિસ્થિતિ થશે. અંબાપુરા વિસ્તારની નવાપરાના અમુક આગેવાનો બીજા બધાને આપણે મિટિંગ કરી હતી કે ભાઈ કોઈને લડવું હોય તો હું અને હર્ષદભાઈ આપણે બેસી જઈએ, હવે અમારે લડવું નથી. પણ સો લોકોની હાજરીમાં, એમાં નવાપરામાંથી ઘનશ્યામભાઈ ને દયારામભાઈ બધા જૂના બધા ઘણા બધા હતા, બધાએ કીધું, અવડા ચોકમાંથી હતા, વિસ્તારના બધા લોકો હતા, અંબાપુરામાંથી હતા, એ લોકોએ કીધું કે ભાઈ અમારે લડવું નથી બાપુ, તમે લડો અને હર્ષદભાઈ લડે, અમે તમારી સાથે છીએ. પછી પાર્ટીએ તો એ કદર ના કરી અને અમને છેક સુધી અંધારામાં રાખ્યા. આગલે દિવસે અમને એવો મેસેજ મળ્યો. આ તમને જણાવવાનું કારણ એ છે કે આપણે બળવાખોર નથી, અમે બળવાખોર નથી, પણ વિસ્તારના લોકોએ અમને આગલે દિવસે ખબર પડી કે ભાઈ તમારી ટિકિટ હવે નહીં આવે. આગેવાનોએ મહેનત કરી છે એવું નથી, ભાજપના આગેવાનોએ અહીંયા ઉપરના બધાએ કરી છે, પણ સ્થાનિક રાજકારણ એવું છે ને કે કોઈને ખબર નથી પડે એવું. એટલે અમને કાપવામાં આવ્યા. એટલે અમે મિટિંગ પાછી બોલાવી આંબેડકર ચોકમાં જાહેરમાં, અને દોઢસોથી પોણી બસો લોકોની હાજરીમાં કીધું કે ભાઈ હવે જો અમને ટિકિટ મળે એવું નથી તો અમે તમે જે લોકો નિર્ણય લો, તમે કહો કે બેસી જાઓ તો અમારે લડવું નથી, પણ વિસ્તારના લોકોએ તમામ એક સાથે એવું કીધું કે બાપુ તમારે અને હર્ષદભાઈને લડવાનું જ છે, પરિણામ જે આવે એ પાર્ટી ટિકિટ ન આપે તો અમે તમારી સાથે છીએ. એટલે એક તો પહેલી વાત તો અમે એટલે અપક્ષ ઉમેદવારી કરી છે.